અમિતાભ બચ્ચનના કોન બનેગા કરોડપતિ શોમાં સુરતનો 27 વર્ષીય યુવક ઉત્કર્ષ બક્ષી ચમક્યો. ઉત્કર્ષ બક્ષી કોન બનેગા કરોડપતિમાં 6,50,000 જીત્યો. સુરતનો ઉત્કર્ષ બક્ષી ટેલિવિઝનના કેબીસીના શોમાં ચમક્યો છે. ઉત્કર્ષ છેલ્લા 7 વર્ષથી કોન બનેગા કરોડપતિના શોમાં જવા માટેની તૈયારી કરતો હતો, તો તેણે કેબીસીના 16 સવાલોમાંથી 13 સવાલો આપ્યા હતા, જેમાં તેને 13મો સવાલ ખોટો પડતા 6,50,000 જીત્યો છે. આ પહેલા ઉત્કર્ષે 7 વર્ષમાં ખૂબ જ મહેનત કરી હતી. આ મહેનતના કારણે કેબીસીના શોમાં જવા પહેલા ચાર રાઉન્ડની જીકેની ઓનલાઈન એક્ઝામ આપી હતી, જેમાં એક રાઉન્ડ તેને પોતાના ઘરે બેસીને આપી હતી. ત્રણ રાઉન્ડ કેબીસીના શોમાં આપી હતી, જ્યાં 700થી વધારે સ્પર્ધકો તેમની સાથે હતા. તમામ રાઉન્ડ પૂર્ણ કર્યા બાદ ઉત્કર્ષ કેબીસીના હોટ સીટ પર બેસવાનો તેને મોકો મળ્યો હતો. તો વધુમાં તેણે જણાવ્યું કે હું નાનો હતો ત્યારથી જ કેબીસીનો શો જોતો હતો, એટલે મને ઈચ્છા થઈ હતી કે હું પણ કેબીસીના શોમાં જાઉં. ઉત્કર્ષ અને અભિનેતા અમિતાભ બચ્ચન વચ્ચે ગુજરાતને અને સુરતને લઈ ઘણી ચર્ચાઓ થઈ હતી, જેમાં અમિતાભ બચ્ચને જણાવ્યું હતું કે ગુજરાત સાથે મારો નાતો જોડાયેલો છે. ઉત્કર્ષના પિતા વ્યવસાયે વકીલ છે અને તેમની માતા હાઉસવાઈફ છે. 27 વર્ષીય ઉત્કર્ષ બક્ષી ફ્રેન્ચ આઈઆઈટીમાં એક એચઆરબીપી તરીકે નોકરી કરે છે. તો ઉત્કર્ષ બક્ષીને સંગીતનો પણ શોખ હોવાનું તેઓએ જણાવ્યું હતું. જે સુરતના ઉત્કર્ષ બક્ષી નામના જે યુવક છે, જેણે કેબીસીમાં 6,50,000 જીતીને આવેલા છે, તો આજે આપણે તેમની સાથે મુલાકાત કરી અને તેઓ પાસેથી જાણીએ કે તેઓ કેબીસી સુધી કેવી રીતે પહોંચ્યા. જી, આપણું નામ?
મારું નામ ઉત્કર્ષ બક્ષી છે.
સુરતના ક્યાં રહેવાના?
સુરતમાં હું અડાજણ વિસ્તારમાં ગંગેશ્વર મહાદેવ રોડ પર રહું છું.
જી, આપ કેબીસીમાં કેવી રીતે પહોંચ્યા, કેવી જર્ની રહી?
જી, તો કેબીસીમાં પહોંચવા માટે મારી જે સફર છે તે એપ્રિલ મહિનાથી શરૂ થઈ, જ્યારે ટીવી પર સવાલો આવે છે અને એ સવાલોના જવાબ આપણે વોટ્સએપ, એ લોકોની સોની લીવ એપ્લિકેશન છે અથવા એસએમએસ થ્રુ આપવાના હોય છે. તેમાં જવાબો આપ્યા અને પછી એક કોલ આવે છે જેમાં બે વધુ સવાલ પૂછવામાં આવે છે. તે બે સવાલોનો સાચો જવાબ આપ્યા પછી મને એક ફાઇનલ ઇન્ટરવ્યૂ ઓડિશન રાઉન્ડ કહી શકાય એની માટે કોલ આવ્યો, જેની માટે હું બેંગ્લોરથી મુંબઈ આવ્યો અને હું સવારે 8 વાગે એ લોકોના ઓડિશન વેન્યુ પર પહોંચ્યો અને ત્યારે અમારા બધાની એક જીકે ટેસ્ટ લેવામાં આવી. અમે લોકો લગભગ કહું તો 600થી 650 જેટલા લોકો હતા. એ જીકે ટેસ્ટ લીધા પછી એ લોકોના કટ ઓફ ક્લિયર કર્યા પછી લગભગ એમાંથી અમે 200થી 270, 250થી 270 જેટલા લોકોને એ લોકો એલિમિનેટ કર્યા અને અમારા લોકોનો પ્રવેશ થયો ઇન્ટરવ્યૂ રાઉન્ડમાં. ઇન્ટરવ્યૂ રાઉન્ડમાં ખૂબ જ રાહ જોવી પડી અને મારો નંબર જે છે તે રાત્રે 10 વાગે આવ્યો, એટલે 13થી 14 કલાક મેં રાહ જોયા પછી મારો નંબર આવ્યો રાત્રે 10 વાગે. પણ મેં ઉત્સાહપૂર્વક ઇન્ટરવ્યૂમાં પણ સારું પરફોર્મન્સ આપ્યું મારું. ઇન્ટરવ્યૂમાં પણ મને ઘણા બધા સવાલો પૂછવામાં આવ્યા મારી પર્સનાલિટી વિશે, મારું બાળપણ કેવું રહ્યું છે.
મેં કોલેજ લાઈફમાં શું કર્યું છે, તેવા બધા સવાલો પૂછવામાં આવ્યા અને એના જવાબો આપ્યા પછી મારી એક હજુ જીકે ટેસ્ટ લેવામાં આવી, જેમાં મને 10થી 12 સવાલ જીકેના પૂછવામાં આવ્યા, જેમાં મેં લગભગ ઘણા બધા સાચા આપ્યા. એના એક મહિના પછી મને 29 જૂને કોલ આવ્યો કે હું ફાઇનલી સિલેક્ટ થઈ ગયો છું ફાસ્ટેસ્ટ ફિંગર ફર્સ્ટમાં. અને મને ત્યારે જાણ થઈ કે હું ખરેખર પહેલા અઠવાડિયામાં, એટલે કેબીસી સિઝન જ્યારે શૂટિંગ શરૂ થવાનું હતું અને પહેલો એપિસોડ શૂટ થવાનો હતો, તેમાં હું એક ભાગ લેવાનો છું એવું મને જાણ કરવામાં આવી હતી. અને એના પછી મેં ખૂબ જ તૈયારીમાં સમય વિતાવ્યો મારો. હું જોબ કરું છું અને એના પછી ઘરે આવીને અને જોબમાં પણ ફ્રી ટાઈમ મને મળે તો એમાં પણ હું તૈયારી કરી રહ્યો હતો. અને પછી મારું શૂટિંગ થયું, જેમાં હું પહેલાં જ એપિસોડમાં હોટ સીટ પર આવી શક્યો, કારણ કે 10 લોકોમાં મેં સૌથી ફાસ્ટ જવાબ આપ્યો ફાસ્ટેસ્ટ ફિંગર ફર્સ્ટના સવાલનો. અને પછી ફાઇનલી મને હોટ સીટ પર બેસવાનો મોકો મળ્યો.
જી, આપ કેટલા રૂપિયા જીતીને આવેલા છો અને કેટલા સવાલ સુધી પહોંચ્યા?
હું 13મા સવાલ સુધી પહોંચ્યો હતો, જે 25 લાખ રૂપિયાનો છે. 12,50,000 રૂપિયાનો સવાલ મેં વગર લાઈફલાઈને જવાબ આપ્યો હતો અને હું 13મા સવાલ સુધી પહોંચ્યો હતો, પણ તે ખોટો પડતા હું 6,40,000 જીત્યો છું, કારણ કે મેં મારી રકમ જે હતી, દુગ્નાસ્ત્ર એક નવી વસ્તુ જે લોકોએ ઇન્ટ્રોડ્યુસ કરી છે તેના થ્રુ મેં મારી રકમ ડબલ કરી દીધી હતી અને તેથી મને 6,40,000 મળ્યા છે.
જી, આપ જે અમિતાભ બચ્ચન સાથે ફેસ ટુ ફેસ મળ્યા છો, કેવી રહી એ ક્ષણ?
એ ક્ષણ ખૂબ જ સ્પેશિયલ છે મારી માટે અને એ પળ હું ક્યારેય ભૂલી નહીં શકું. અમે લોકો સેટ પર ગયા હતા ત્યારથી જ અમારા મનમાં ઉત્સાહ બહુ હતો અને અમને બધાને જ એવું હતું કે આપણે ક્યારે હોટ સીટ પર બેસીએ, કારણ કે એક સ્વપ્ન એ જ હોય છે આપણું કે આપણે 10 ફાસ્ટેસ્ટ ફિંગર ફર્સ્ટમાં તો આવી જઈએ, પણ જો હોટ સીટ પર બેઠા વગર આપણે જો પાછા જવાનું થાય તો તેવું નહીં કરવું હતું કોઈને પણ. અને બધા જ ખૂબ જ પ્રયાસ કરી રહ્યા હતા અને મારા મનમાં પણ એવું જ હતું કે હું જલ્દીથી જલ્દી હોટ સીટ પર બેસી જાઉં. અને પછી જ્યારે અમિતાભ સરની એન્ટ્રી થઈ અને એમણે ફાસ્ટેસ્ટ ફિંગર ફર્સ્ટનો સવાલનો જે ફાસ્ટેસ્ટ જવાબ જેણે આપ્યો છે તેનું નામ લીધું અને એમાં મને મારું નામ સંભળાયું, એટલે હું તરત જ મારી ખુરશી પરથી ઊભો થઈને હું હોટ સીટ તરફ જાઉં છું અને હું ખૂબ જ ખુશ છું. તમે એપિસોડમાં પણ જોયું હશે. અને તેથી જ પછી જ્યારે હું હોટ સીટ પર બેઠો ત્યારે મારી વન ઓન વન વાતો શરૂ થઈ અમિતાભ સર સાથે, જે મને આખું જીવન યાદ રહેશે.
જી, આપ અમિતાભ બચ્ચન સાથે મળ્યા, કેવી રીતની વાતચીત?
મારી ઘણી બધી વાતો થઈ. સૌથી પહેલાં શરૂઆતમાં જ અમિતાભ સરને મેં કહ્યું કે હું ભલે આવ્યો બેંગ્લોરથી છું, પણ હું સુરતથી એક ગુજરાતી છું. એટલે અમિતાભ સરે તરત જ મને કહ્યું કે ગુજરાત સાથે મારો પણ એક વિશેષ નાતો છે. અને આપણે સૌએ એમનું ખુશ્બુ ગુજરાત કી કેમ્પેન જોયું છે, જેમાં એ કહે છે કે તમે આવો અને થોડા દિવસો વિતાવો ગુજરાતમાં. એટલે ત્યારે મેં એક હળવો એક હળવાશની પળ માણવા માટે મેં એમને કહ્યું કે હું તો આખું જીવન જ ગુજરાતમાં વિતાવું છું. અને પછી એમણે મારા સંગીત વિશે થોડી ઘણી વાતો કરી અને એમણે મને કહ્યું કે મારે સંગીત ક્યારેય છોડવું નહીં જોઈએ. તે પોતે પણ એક મોટા સંગીત પ્રેમી છે અને એમણે કહ્યું હતું કે એમને સંગીતમાં જેટલી રુચિ છે અને એમને સંગીતકાર જે લોકો હોય છે તે લોકોની ઈર્ષ્યા પણ થાય છે. એટલે ત્યારે પણ મેં એમને કહ્યું કે સર, અમારી માટે પણ તમારી ઈર્ષ્યા કરવા માટે ઘણું બધું છે, પણ એમનો સંગીતનો પ્રેમ જોઈને મને પણ ખૂબ જ નવાઈ લાગી.
જી, આપે સંગીતની વાત કરી તો સંગીતનો શોખ કેટલા વર્ષથી છે?
સંગીત તો હું લગભગ સ્કૂલમાં ના બહુ જ નાનો હતો ત્યારથી જ મને ગીતો સાંભળવું બહુ ગમતું હતું અને પછી મેં 2008માં સંગીતની ટ્રેનિંગ લેવાની શરૂ કરી, જ્યારે મેં હાર્મોનિયમ હું પહેલાં શીખ્યો અને પછી ગિટાર શીખ્યો, કીબોર્ડ શીખ્યો, એટલે એ બધું શીખ્યો અને પછી મેં મારા વોકલ ટ્રેનિંગ પણ શરૂ કરી. એટલે કહી શકાય કે હું પાછલા 16-17 વર્ષથી સંગીત સાથે છું.
જી, આપને સંગીતનો શોખ છે એ પણ જાણી લીધું, બટ આપ કયા પ્રોફેશનલ સાથે જોડાયેલા છો?
હું એક HRBP છું, જેને કે કહી શકાય હ્યુમન રિસોર્સ બિઝનેસ પાર્ટનર, અને બેંગ્લોરમાં એક ફ્રેન્ચ MNC કરીને IT company છે, તેમાં હું છું, એક HRBP તરીકે મારી ફરજ બજાવું છું.
ફેમિલીમાં કોણ કોણ છે અને પેરેન્ટ્સ શું કરે છે?
ફેમિલીમાં મારે મમ્મી છે, પપ્પા છે. પપ્પા એક એડવોકેટ છે સુરતમાં, મમ્મી હોમમેકર છે. મારો મોટો ભાઈ છે જે ફાર્મા કંપનીમાં માર્કેટિંગમાં છે અને ભાભી છે જે સોફ્ટવેરમાં છે.
જી, આપણે જે સુરતમાં જે ઉત્કર્ષ બક્ષી છે, જેણે કેબીસીમાં જે 13મા સવાલમાં 6,50,000 જીતીને આવેલા છે, તેઓ સાથે વાત કરી અને તેઓએ જણાવ્યું કે અમિતાભ બચ્ચન સાથે કેબીસીના શોમાં હોટ સીટ પર બેસવાનો તેમનો અનુભવ ખૂબ જ સારો રહ્યો અને જે અમિતાભ બચ્ચનજી છે તેમની સાથે તેમણે ગુજરાતને લઈ, સુરતને લઈ કેટલીક રસપ્રદ વાતો પણ કરી અને અમિતાભ બચ્ચનજી સાથે જે હોટ સીટ પર બેસવાનો જે અનુભવ રહ્યો તે તેઓને જીવનભરની યાદગાર ક્ષણો તેઓ કહી શકે છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, Voice India TV.